નમસ્કાર, હું છું Devendra Shah. આજે આપણે વાત કરવી છે સુરત લોકસભાની. સુરત લોકસભામાં છેલ્લા બે ચાર દિવસથી જે ખેલ થઈ રહ્યા છે અને જે રીતે ભાજપના ઉમેદવારને બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા છે, એ બધું તો જગ જાહેર થઈ ચૂક્યું છે, પરંતુ તેની પાછળ આપણે થોડીક અલગ ચર્ચા કરવી છે કે સામાન્ય આપણે એવું છે કે આપણા દેશમાં બંધા મતદાર મતાધિકાર એ બંધારણીય હક છે. રાજકીય પક્ષોએ અને ઉમેદવારોએ ભેગા મળીને સુરતના પંદર લાખ જેટલા મતદારોનો મતાધિકાર છીનવ્યો છે, તેમનું બંધારણીય હક છીનવ્યો છે. આ માટે તે લોકો તમામ દોષિત સાબિત થઈ શકે છે, કરવા જોઈએ અને આવા લોકો સામે કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે આ લોકોએ એકત્રિત થઈ અને સુરતના સાત વિધાનસભાના પંદરથી સોળ લાખ જે મતદારો છે તેમનો બંધારણીય હક છીનવ્યો છે. પાંચ વર્ષ સુધી હવે આ લોકો ફરીથી મતદાન લોકસભા માટે નથી કરી શકવાના, તે જગ જાહેર થઈ ચૂક્યું છે. બીજી વસ્તુ, આ મામલે ભાજપ કરતાં પણ હું કોંગ્રેસને થોડુંક વધારે દોષિત માનીશ, કારણ કે જ્યારે નિલેશ કુંભાણીએ પોતાના ટેકેદારમાં તેમના સગાઓના નામ લખ્યા ત્યાં સુધી તો બરાબર હતું, પરંતુ ડમી ઉમેદવાર માટે પણ નિલેશ કુંભાણીના જે સગા ભાણિયાને જો શા માટે ટેકેદાર તરીકે સહી કરાવી તે બાબત પણ થોડીક રહસ્યમય લાગી રહી છે કે આ બાબતે પણ થોડી તપાસ કરવી જોઈએ કે સ્થાનિક કોંગ્રેસ સુરતના સ્થાનિક કોંગ્રેસ નેતાઓ પણ આ બાબતે ઊંધા ઝડપાયા છે અને તેમની સામે પણ થોડીક તપાસ થવી જોઈએ. ભાજપે તો તેના જે ખેલ કરવાના હતા એ તો કરી દીધા છે. ભાજપ માટે તો એન can પ્રકારે ચૂંટણી જીતવાની છે ને તેના માટે તો એમ કહેવાય છે કે everything is fair in love and war, એના જેવું છે કે ચૂંટણી માટે તે તમામ વસ્તુ કરશે. અને આ એક સીટથી જ ભાજપને દોડવું હતું ને ઢાળ મળી ગયો જેવી સ્થિતિ થઈ ગઈ છે કે એક સીટથી બાકીની આખા ભારતમાં પ્રચાર થશે અને એમ જાહેર થશે કે કોંગ્રેસ હાથ શસ્ત્રો હેઠા મૂકી રહ્યું છે અને અમે એકલા જ અમારો વિજય રથ કોઈ રોકી શકે તેમ નથી, તેમ લાગી શકે છે. પરંતુ ફરીથી એક વખત પૂછું છું કે શું આ બાબતે જે ઉમેદવારોએ કે ટેકેદારોએ તેમના ફોર્મ પરત ખેંચ્યા છે કે જેમનો ટેકો પરત ખેંચ્યો છે તેમની સામે કાર્યવાહી શા માટે ના થવી જોઈએ? હું આશા રાખું છું કે આ બાબતે જે પણ કાયદાકીય જાણકારો હશે તેઓ કદાચ જવાબ આપશે તેવી અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત.